નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિસનગરની શ્રી ધરોઈ શાખા નહેર બે ધરોઈ પિયત સિંચાઈ સહકારી સંઘ લિમિટેડ દ્વારા છેલ્લા પંદરેક વર્ષથી સાબરમતી નદી ઉપર બનાવાયેલ ધરોઈ ડેમમાં ચોમાસા દરમિયાન આવેલા નવા નીરના વધામણા કરવામાં આવે છે. તેવી જ રીતે આજ રોજ બાર આઠ બે હજાર પચીસને મંગળવારના રોજ ધરોઈ ડેમ ઉપર શ્રી ધરોઈ પિયત સિંચાઈ સહકારી સંઘના પ્રમુખ શ્રી જશુભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી અમૃતભાઈ આઈ પટેલ અને મંત્રી શ્રી પ્રહલાદભાઈ ચૌધરી અને અઠ્યાવીસ પિયત મંડળીઓના પ્રમુખ તથા મંત્રીશ્રીઓને સાથે રાખીને બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સાબરમતી મૈયાની પૂજન વિધિ કરવામાં આવી હતી. જેમાં ધરોઈ ડેમ ઉપરના શ્રી હરપાલસિંહ અને તુષાર પટેલ સહિત તમામ કર્મચારીઓ પણ આ શુભ કાર્યમાં જોડાયા હતા. સમગ્ર ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન સતલાસણા તાલુકાના ધરોઈ ગામ પાસેના ધરોઈ ડેમની સત્તાવાર માહિતી આજ રોજ છસો અઢાર પોઈન્ટ પંચોતેર ફીટ સવારે જોવા મળી હતી અને ડેમની સ્ટોરેજ ક્ષમતા સત્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા. ત્યારે આ વર્ષે પણ ખેડૂતોને સિંચાઈ વ્યવસ્થા માટે પાંચ પાણી આપવામાં આવશે એવી માહિતી ધરોઈ ડેમના સત્તાવાળાઓ પાસેથી જાણવા મળી હતી. આ અંગે વધુ માહિતી પ્રમુખ શ્રી જસુ પટેલે આપી હતી અને ધરોઈ ડેમની સ્ટોરેજ ક્ષમતા અને લેવલ બાબતે માહિતી હરપાલસિંહે આપી હતી.
ધરોઈ શાખા બે પિયત સહકારી સંઘ વિસનગર તરફથી છેલ્લા બે હજાર અગિયારથી સાબરમતી ઉપર બનેલા ધરોઈ ડેમ ઉપરથી અમે જ્યારે પૂરો ભરાય ત્યારે અમે એને વધામણા કરવા દર વર્ષે આવીએ છીએ. અમારા પિયત સહકારી સંઘમાં અઠ્યાવીસ પિયત મંડળીઓ છે. છત્રીસ હજાર હેક્ટર હેક્ટરનું પિયત થાય. દર વર્ષે અમે એનું પાણીનું વિતરણ અને ખેડૂતોના ફોર્મ ભરવા, એમના પિયાઓ લેવા અને સરકારશ્રીની કામગીરીમાં મદદરૂપ થવા માટે આ સહકારી સંઘ ખેડૂતોના હામી માટે સારું પિયત થાય, સમયસર પાણી મળે અને પાણીની વપરાશ ઓછી થાય, કંજુસાઈથી પાણી વધુમાં વધુ પિયત થાય એ માટે આ સહકારી સંઘ કામ કરે છે.
આજ રોજ ધરોઈ ડેમ ખાતે પાણીની જે જળ સપાટી ખરી એ છસો ને અઢાર પોઈન્ટ ચુમ્મોતેર ફૂટ નોંધાયેલી છે અને ડેમમાં પાણીનો જથ્થો જે ખરો એ સિત્યાસી ટકા કરતાં વધારે થઈ ગયો છે, જેથી કરીને આવનારા સમયની અંદર ખેડૂતોને પિયત માટે પાંચ પાણ આપણે પૂરતા પ્રમાણમાં આપી શકીશું. અને હજી પણ ભગવાનને પ્રાર્થના છે કે આગામી સમયની અંદર સારો એવો વરસાદ થાય અને ડેમ એની પૂર્ણ જળ સપાટી એટલે કે છસો બાવીસ ફૂટે ભરાય એવી પ્રભુને પ્રાર્થના.